Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો જુઓ, તમારા બાળકો કદાચ લીલું શાકભાજી ના ખાતા હોય તો આપણે ડાયરેક્ટ નહીં પણ એને ઇનડાયરેક્ટ એવી વસ્તુ બનાવીને ખવડાવશું કે એ લોકો હસે હસે ખાઈ લેશે. તો એના માટે આજે હું બનાવું છું મેથી અને પાલકના મુઠિયા. તો એ બનાવવા માટે મેં અહીંયા વસ્તુ લઈ લીધી છે. મેથી લીધી છે એક બાઉલ, એક બાઉલ પાલક લીધેલો છે, લીલા ધાણા, ખાંડ, અજમો, વરિયાળી, તલ, આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, ગરમ મસાલો અને લોટમાં ચણાનો લોટ, બાજરીનો લોટ અને ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ લીધો છે અને આપણે જનરલ મસાલા લઈ લીધેલા છે. તો ચાલો, સૌથી પહેલાં આપણે એનો લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં જે પણ વસ્તુ આપણે લીધેલી છે શાકભાજી, એ બધું આપણે એક કાથરોટમાં નાખીશું. મેં પાલક લઈ લીધો છે. હવે એની અંદર આપણે ધાણા લઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી લેવાની છે, વરિયાળી, જો તમને વરિયાળી ના ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અજમો આવી રીતે આપણે હાથમાં મસળીને લેવાનો છે એટલે એનો એકદમ થોડોક બારીક ભૂકો થઈ જશે. પછી આપણે એની અંદર તલ નાખીશું. તલ અડધા નાખું છું ને અડધા આપણે ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે રાખેલા છે. અને એની અંદર આપણે હવે એક ચમચી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, આ બધું આપણા ટેસ્ટ અનુસાર લઈ લેવાનું છે. અને હું અહીંયા એક ચમચી ગરમ મસાલો નાખું છું. જો તમને ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને એક ચમચી ખાંડ લીધેલી છે અને એક ચમચી હું લીંબુનો રસ લઈ લઉં છું. જો ખાટા મીઠા હોય તો આપણને ટેસ્ટમાં બહુ મજા આવે છે, જો નાખીએ તો સારું. અને લોટની અંદર મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે, એક વાટકી બાજરીનો લોટ લીધેલો છે અને એક વાટકી ભાખરીનો લોટ લીધો છે. આ બધું આપણે હવે બરાબર હાથથી મસળીને મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી નાખવાનું છે. અને આપણે આમાં પહેલાંથી પાણી નથી ઉમેરવાનું, કેમ કે શાકભાજીનું જે પાણી વળશે એ આમાં ઉપયોગ થઈ જશે. અને હું અહીંયા બે પાવડા જેવું તેલ લઈ તેલ નાખી દીધું છે. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. પહેલાં બરાબર મસળી લઈશું, તે પછી પાણી નાખવાનું છે. ધીમે ધીમે કરીને હું થોડું થોડું પાણી નાખતી જાઉં છું અને આનો બરાબર લોટ બાંધતી જાઉં છું. અને આ લોટને આપણે એકદમ કઠણ નથી રાખવાનો, થોડુંક ઢીલું રાખવાનું છે, કેમ કે આપણે આના મુઠિયા નથી વારવાના. આપણે થાળીમાં પાથરી અને એના પીસીસ કરીને બનાવવાના છે. આપણે મુઠિયા નથી વાળવાના એટલે કડક લોટ નથી રાખવાનો. તો તમે જુઓ, આવી રીતે ધીમે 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 કરી અને બધો જ લોટ મિક્સ થઈ ગયેલો છે. હવે આપણે આનું ટેક્સચર છે એકદમ જુઓ ઢીલું રાખેલું છે, પણ થાળીમાં થેપતા ફાવે એવું ઢીલું રાખવાનું છે.
આપણે અલગ રીતે મુઠિયા બનાવી રહેલા છે. તો અહીંયા મેં એક ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે અને પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે એક ડીશમાં પહેલાં તેલ લગાવી લઈશું અને તેલ લગાવી અને એની અંદર આપણે આ બધું લોટ પાથરી દેવાનો છે. ધીમે ધીમે થોડોક થોડોક લોટના લુવા લઈ અને આપણે ઢોકળાની જેમ અને થેપતા જઈશું. આવી રીતે ધીમે ધીમે પ્રેસ કરતું જવાનું છે અને લોટ લગાવતું જવાનું છે. બધી બાજુએ આવી રીતે લોટ સ્પ્રેડ કરી નાખવાનો છે અને હાથને હથેળીની મદદથી થોડોક થોડોક આપણે આને પ્રેસ કરી લઈશું. થાળીમાં બધી જગ્યાએ ફેલાઈ જશે. અને હવે આપણે જે તલ બાકી રાખ્યા હતા એને ઉપરથી આવી રીતે નાખી અને ગાર્નિશિંગ કરી લેવાના છે. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે તલનો. તલ પાકી જાય એટલે બહુ સારા લાગે છે. હવે આપણે જે ગરમ કરવા પાણી મૂક્યું હતું ઢોકળિયામાં, એ ગરમ થઈ ગયું છે. હવે આ ડીશને આપણે ઢોકળિયાની અંદર ધીમે રહીને મૂકી દઈશું. અને ઢાંકણ બંધ કરી અને આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી સતત પાકવા દેવાના છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હું એક વખત ઢાંકણ ખોલીને જોઈ લઉં છું કે આપણા મુઠિયા કેટલા પાક્યા છે. તો આપણે જોઈ શકીએ છીએ થોડાક હજી મને કાચા લાગે છે, તો હજી આને હું પાંચથી સાત મિનિટ પાછા ચડવા દઈશ. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, ટોટલ પચીસેક મિનિટ જેવું થઈ ગયું છે. અને હવે આપણે જોઈએ છે તો આપણા મુઠિયા સરસ પાકી ગયેલા છે. તો ગેસની ફ્લેમ આ સમયે આપણે બંધ કરી દઈશું અને પાંચથી દસ મિનિટ આની વરાળ નીકળે ત્યાં સુધી રાખીશું, તે પછી ટુકડા કરવાના છે, નહીં તો આપણા મુઠિયા વેરાઈ જશે. તો તમે જોઈ શકો છો ચપ્પાની મદદથી આપણે આના ચોરસ એવા નાના નાના પીસીસ કરી લેવાના છે. આડા ઊભા ચીરા પાડી અને આપણે નાના નાના પીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધા જ પીસ આપણા તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે ધીમે રહીને ચપ્પાની મદદથી આને ઉખેડી લઈશું. તો તમે જોઈ શકો છો ચોરસ એવા નાના નાના સરસ પીસ થઈ ગયેલા છે. હવે આ પીસને આપણે વઘારી લેવાના છે. એકદમ સરસ પોચા પીસ પડ્યા છે. હવે એક તપેલામાં હું તેલ ગરમ કરવા લઈ છું. ત્રણથી ચાર પાવડા જેવું મેં તેલ લીધેલું છે. આની અંદર થોડુંક આપણે ચડિયાતું તેલ જોઈતું હોય છે. તેલ ગરમ થાય એટલે એની અંદર હું રઈ નાખી દઉં છું. રઈ તતડે પછી એની અંદર આપણે તલ નાખવાના છે.
રઈ આપણી બધી ફૂટી ગઈ છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, એ તો છાંટા બહાર ઉડશે. હવે એની અંદર થોડીક હિંગ, લીમડાના પત્તા અને તલ નાખી અને હું સાતડી લઉં છું. હવે આની અંદર આપણે પીસ પાડેલા મુઠિયાને નાખી દઈશું. ધીમે રહીને નાખીશું. બધા જ મુઠિયા અંદર એડ થઈ જાય પછી આપણે આની અંદર ચમચો ફેરવીને નથી નાખવાનો. ચમચો નાખીશું તો આપણા મુઠિયા બધા ભાગી જશે. એટલે આપણે સાણસીની મદદથી ઉપાડી અને આવી રીતે ધીમે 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 ઉપર નીચે કરતું જવાનું છે, જેથી આપણા મુઠિયા ભાગશે નહીં અને આખા જ રહેશે. હવે આની અંદર હું એક ચમચી ખાંડ નાખું છું, દળેલી ખાંડ લીધી છે, અને એક બે ચમચી લીંબુનો રસ નાખું છું. જો તમે આમાં ખાંડ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને પાછું સાણસીની મદદથી આપણે આને આવી રીતે ઉપર નીચે કરી લેવાના છે. તો તમે પણ મારી આ રીતથી મુઠિયા બનાવજો. તો જુઓ, સર્વિંગ બાઉલમાં લઈને આપણે હવે સર્વ કરી લઈશું. તો આવા જ નવા નવા રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો તમે પણ બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવા બને છે તમારા મુઠિયા.